નમસ્કાર મિત્રો આજે હું તમને જણાવીશ કે તમે DGVCL ના ઘર કનેક્શનમાં નામ બદલી માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકશો મુખ્યત્વે આપણે બે કારણથી નામ બદલી કરતા હોઈએ છીએ એક તો મકાન વારસાઈમાં આવેલ હોય અથવા તો જો મકાન વેચાણથી લીધેલ હોય તો એવા કિસ્સામાં આપણે નામ બદલી કરવાની જરૂર પડે છે તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જો મકાન વારસાઈમાં આવેલ હોય તો તેના માટે કઈ રીતે અરજી કરવી તો ચાલો જાણીએ હવે નામ બદલીની અરજી કરવા માટે તમે ઈ વિદ્યુત સેવા પોર્ટલ ઉપરથી કરી શકશો આ છે વિદ્યુત સેવાનું પેજ જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાં જઈને તમે ઈ વિદ્યુત સેવા ઉપર જઈ શકશો અથવા તો તમે ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો જીઓનઅલ પોર્ટલ અથવા તો ઈ વિદ્યુત સેવા પોર્ટલ પર ટાઈપ કરી શકો છો એટલે આ રીતે પ્રથમ લિંક આવી જશે ઈ વિદ્યુત સેવા એના ઉપર ક્લિક કરો એટલે હવે આ રીતે ઈ વિદ્યુત સેવાનું પેજ ખુલી જશે જેની અંદર તમારે મોબાઈલ નંબર અને તમારી ડિસ્કોમ એટલે કે કંપની સિલેક્ટ કરી અને લોગિન કરવું પડશે અને જે પણ ગ્રાહક નંબરમાં તમારે નામ બદલી કરવી છે તે ગ્રાહક નંબર એડ કરવો પડશે જો તમારે જાણવું હોય કે તમારું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તમારું લોગ કઈ રીતે કરવું અને તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો તો તેના માટે અમે એક વિડીયો બનાવે છે જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન ની અંદર આપેલ છે તો આ વિડીયો જોઈ લેજો પછી આ વિડીયોની અંદર કન્ટિન્યુ કરીએ તો ચાલો હવે આપણે લોગિન કરી લઈએ મોબાઈલ નંબર અને ડિસ્કોમ સિલેક્ટ કરીએ ને તમારો મોબાઈલ નંબર દાખલ કરો તમારી સિલેક્ટ કરો કરો કોડ એન્ટર વિદ્યુત સેવાનો હોમપેજ ખુલી જશે જ્યાં તમે ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશો હવે તમારે ઓનલાઈન સુવિધાઓનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારો ગ્રાહક નંબર એડ કરવો પડશે જે સાઈડ બાર ની અંદર આપે છે નીચે મેનેજ એકાઉન્ટ એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે પેજ ખુલશે જેની અંદર જેટલા ગ્રાહક નંબર એડ કરેલો છે તે બધા ગ્રાહક નંબર અહીં બતાવશે હવે જે પણ બિલમાં તમારે નામ ચેન્જ કરવું છે તે તમારે અહીંયા એડ કરવો પડશે ગ્રાહક નંબર એડ કરવા માટે એડ એલટી એકાઉન્ટ પર ક્લિક કરો એટલે તમે તમારો ગ્રાહક નંબર એડ કરી શકશો હવે તમારે જાણવું હોય કે ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો તો તેના માટે અમે વિડિયો બનાવેલ છે એ વિદ્યુત સેવાનું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું એ વિડીયોની અંદર પૂરેપૂરી માહિતી આપેલ છે કે તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો તો એ વિડીયો તમે જોઈ લેજો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે ચાલો હવે કન્ટિન્યુ કરીએ હોમ ઉપર વહીએ જઈએ તે પહેલા નામ બદલી માટે અમુક ડોક્યુમેન્ટની જરૂર પડશે જે ડોક્યુમેન્ટ માટે તમે એક ફોલ્ડર બનાવી લેજો અને એ ફોલ્ડરની અંદર બધા જરૂરી ડોક્યુમેન્ટ રાખી લેજો એટલે આગળ અરજી કરવામાં આપણે સરળતા પડે તો હવે તમારે જાણવું હોય કે નામ બદલી માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો એના માટે અમે એક વિડીયો બનાવે છે કે નામ બદલી માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાં જઈને વિડીયો જોઈ લેજો અથવા તો મારી વેબસાઇટ જીભી ગુરુ ડોટીનમાં જઈને આર્ટિકલ લખેલ છે જેની અંદર ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલ છે નામ બદલી માટે કયા ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે તો એ આર્ટિકલની લિંક હું ડિસ્ક્રિપ્શન ની અંદર આપી દઈશ તો ત્યાં જઈને એ આર્ટિકલ વાંચી લેજો અને લિસ્ટ જાણી લેજો તો ચાલો હવે આપણે ઓનલાઈન અરજી કરીએ નામ બદલીની અરજી કરવા માટે સૌ પ્રથમ અહીંયા આપેલ છે એલટી નેમ ચેન્જ એના ઉપર ક્લિક કરો અથવા તો એ સાઇડ ની અંદર પણ આપેલ છે એલટી નેમ ચેન્જ એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવશે જ્યાં તમે જેટલા ગ્રાહક નંબર એડ કરેલા છે તે બધા ગ્રાહક નંબર અહીં ડ્રોપડાઉન લિસ્ટની અંદર બતાવશે જેમાંથી તમારે જે પણ ગ્રાહક નંબરની અંદર નામ બદલી કરવી છે તે ગ્રાહક નંબર સિલેક્ટ કરો અને નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો એટલે આ રીતે હવે ચાર સ્ટેપ આવશે એપ્લિકેશન ડિટેલ ડોક્યુમેન્ટ અપલોડ એવન ફોર્મ ડાઉનલોડ અને ડિસ્ક્રિમર એક્સેપશન અને પેમેન્ટ એ ચાર સ્ટેપ તમારે કમ્પ્લીટ કરવાના રહેશે એટલે તમારી અરજી થઈ જશે તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણીએ કે કઈ રીતે અરજી કરવી તો સૌપ્રથમ છે એપ્લિકેશન ડિટેલ આની અંદર તમને તમારા ગ્રાહક નંબર જૂના ગ્રાહકનું નામ લોડ વગેરે માહિતી બતાવશે હવે નીચે આપેલ છે નેમ એની અંદર તમારે નવા ગ્રાહકનું નામ દાખલ કરવાનું રહેશે એટલે કે જે નામે તમારે કનેક્શન કરવું છે તે નામ દાખલ કરવાનું રહેશે તો ચાલો આપણે નામ દાખલ કરી લઈએ આપણે અને નામ હંમેશા કેપિટલ લેટરમાં દાખલ કરવું નામ દાખલ કરી લીધા બાદ નીચે આપેલ છે રીઝન એની અંદર ડ્રોપડાઉન બોક્સ આપેલ છે એની અંદર ત્રણ ઓપ્શન આપેલ છે લીગલ હાયર સેલ ઓફ પ્રોપર્ટી અને અધર્સ સૌ પ્રથમ આપણે લીગલ હાયર એટલે કે જો આપણે મકાન વારસાઈમાં આવેલો હોય તો લીગલ હાયર સિલેક્ટ કરવાનું રહેશે જો મકાન આપણે વેચાણ દસ્તાવેજથી લીધેલો હોય તો સેલ ઓફ પ્રોપર્ટી સિલેક્ટ કરવાનું રહેશે અથવા તો અન્ય તમે અધર પર સિલેક્ટ કરી શકો છો અહીં આપણે મકાન વારસાઈમાં આવેલ છે અને તેના માટે હજી કરી રહ્યા છે તો લીગલ હાયર સિલેક્ટ કરી લઈએ હવે નીચે આપેલ છે સિક્યુરિટી ડિપોઝિટ જેની અંદર બે ઓપ્શન આપેલ છે પેલું છે એન્ટાયર અમાઉન્ટ ટુ બી પેઇડ બાય કન્ઝ્યુમર અને બીજું ઓપ્શન છે ડિફરન્ટ કન્ઝ્યુમર એટલે કે પહેલા ઓપ્શન ભરવી પડશે જે આપણે લીગલ હાયર એટલે કે કિસ્સામાં સિલેક્ટ નહીં કરવા દઈએ બીજું ઓપ્શન છે ડિફરન્ટ અમાઉન્ટ ટુ બી પેઇડ બાય કન્ઝ્યુમર એટલે કે તમારી જૂની જે પણ સિક્યુરિટી ડિપોઝિટ જમા હશે અને જે નવી ભરવા પત્ર થતી હશે રકમ તે બે મર્જ થઈ અને એડજસ્ટ થઈ અને જે પણ ડિફરન્ટ અમાઉન્ટ આવશે તે તમારે પેમેન્ટ કરવું પડશે તો લીગલ હાયર એટલે કે વારસાઈના કિસ્સામાં તમારે તે સિલેક્ટ કરવાનું રહેશે ડિફરન્ટ અમાઉન્ટ ટુ બી પેઇડ બાય કન્ઝ્યુમર અને નીચે આપેલ ઓલ સિક્યુરિટી ડિપોઝિટ અમાઉન્ટ ઓલરેડી પેઇડ બાય કન્ઝ્યુમર એટલે કે તમારી જૂની જે પણ સિક્યુરિટી ડિપોઝિટ હશે તે નીચે બતાવશે હવે ઉપરની માહિતી દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો આ રીતે બીજું સ્ટેપ આવશે ડોક્યુમેન્ટ અપલોડ આની અંદર તમારે બધા જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે જે મેં તમને આગળ જણાવેલ કે એક ફોલ્ડર બનાવી લેજો અને તેની અંદર બધા ડોક્યુમેન્ટ રાખી લેજો તો ચાલો હવે અપલોડ કરીએ આપણે જરૂરી ડોક્યુમેન્ટ સૌ ફોટોગ્રાફ જેની અંદર તમારે નવા ગ્રાહકનો ફોટો અપલોડ કરવાનો રહેશે જેની સાઈઝ વીસ કેબી ની અંદર હોવી જોઈએ બીજું છે સિગ્નેચર જેની અંદર તમારે કોળા કાગળની અંદર નવા ગ્રાહકની સહી કરી અને તેનો ફોટો પાડી અને તે અહીં અપલોડ કરવાનો રહેશે તેની સાઈઝ પણ વીસ કેબી ની અંદર હોવી જોઈએ અને ફોર્મેટ ડોટ જેપીજી હોવું જોઈએ ત્રીજું છે આઈડી પ્રૂફ આની અંદર તમારે કોઈ પણ એક આઈડેન્ટી પ્રૂફ અપલોડ કરવાનું રહેશે જેમ કે આધાર કાર્ડ પેન કાર્ડ ચૂંટણી કાર્ડ ડ્રાઇવિંગ લાઇસન્સ પાસપોર્ટ વગેરે કોઈ પણ એક તમારે અહીં અપલોડ કરવાનું રહેશે અને હવે ચોથું એ ઓનરશિપ પ્રૂફ એટલે કે જગ્યાની માલિકીનો પુરાવો આની અંદર પણ તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે ડોટ પીડીએફ તરીકે ફોર્મેટ હોવું જોઈએ જેની અંદર પણ તમે પ્રોપર્ટી કાર્ડ છે લેટર ઓફ અલોટમેન્ટ છે ઇન્ડેક્સની કોપી છે અથવા તો આકારણી પત્ર બે નંબર જો ગામડાનો આવતો હોય તો તે તમારે અહીં અપલોડ કરવાનું રહેશે પાંચમું હે ડેથ સર્ટિફિકેટ ઇન કેસ ઓફ ડેથ એટલે કે જો મૂળ માલિક મરણ પામેલ હોય તો તેનું મરણનો દાખલો અહીં અપલોડ કરવાનો રહેશે જેનું ફોર્મેટ પર ડોટ પીડીએફની અંદર હોવું જોઈએ અથવા તો જો મૂળ માલિક હયાત હોય તો તમે તેની ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિ તે તમે અહીં અપલોડ કરી શકો છો છઠ્ઠું હે ઓરિજિનલ રિસિપ ફોર પેમેન્ટ ઓફ સિક્યુરિટી ડિપોઝિટ એટલે કે તમારી જૂની જે સિક્યુરિટી ડિપોઝિટ ભરેલ હોય તેની રિસિપ્ટ હોય તો તે તમારે અહીં અપલોડ કરવાની રહેશે હવે સાતમો છે કોન્સન્ટ ઓફ પાર્ટનર ઓન રૂપિસ 300 સ્ટેમ્પ યુટિલિટી નોટરાઇઝ ઇફ પ્રોપર્ટી ઇઝ જોઇન્ટલી ઓ એટલે કે જગ્યા જો એક કરતાં વધારે ભાગીદારના નામે હોય તો જેના નામે કરવાનું છે તેના સિવાય જેટલા નામ હોય તેની 300 ના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિ જોશે તે સંમતિ તમારે અપલોડ કરવાની રહેશે તો ચાલો હવે આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરી લે તેના માટે મેં એક ફોલ્ડર બનાવેલ છે ડોક્યુમેન્ટ નું આ રીતે ફોલ્ડર બનાવેલ છે અને એની અંદર મેં બધા ડોક્યુમેન્ટ રાખેલા છે એટલે કે સરળતા થાય આપણે અપલોડ કરવામાં તો ચાલો હવે અપલોડ કરી લે સૌ ફોટોગ્રાફ તો અહીં શું ફોટો ઉપર ક્લિક કરો અહીંથી જ્યાં ફોલ્ડર પડેલ છે તેનું લોકેશન સિલેક્ટ કરો અહીં હે ડોક અહી આપેલ હે ફોટો તો ફોટો સિલેક્ટ કરી લ્યો તો આ રીતે બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી લીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો હવે ત્રીજું સ્ટેપ હે એવન ફોર્મ ડાઉનલોડ અહીં બતાવશે કે તમારે કેટલું પેમેન્ટ કરવાનું રહેશે નામ ટ્રાન્સફર ચાર્જમાં છે તે અહીં બતાવશે જે તમે પે નાઉ બટન ઉપર ક્લિક કરે તમારું પેમેન્ટ કરી શકશો એ પહેલા અહીં નીચે આપેલ છે તમારો એપ્લિકેશન નંબર તે એપ્લિકેશન નંબર નોંધી લેજો જે તમને આગળ તમારો એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરવા માટે ઉપયોગી થશે અને નીચે આપેલ હે વ્યુ યોર એપ્લિકેશન એ ફોર્મ એના ઉપર ક્લિક કરો એટલે તમારું એ ફોર્મ ડાઉનલોડ થઈ જશે તો ચાલો એના ઉપર ક્લિક કરી લઈએ એટલે આ રીતે તમારું એ વન ફોર્મ ખુલી જશે જે પણ માહિતી તમે ફોર્મમાં દાખલ કરી છે તે બધી માહિતી અહીં ફિલઅપ થઈ જશે આ ફોર્મ ડાઉનલોડ કરવા માટે અહીં ઉપર આપેલ છે ડાઉનલોડ બટન એના ઉપર ક્લિક કરો અને સિલેક્ટ કરી લો જ્યાં પણ તમારે લોકેશનમાં સેવ કરવું હોય તે આપણે લોકેશન આપી દઈએ અને સેવ કરી લઈએ એ વન ફોર્મ સેવ એટલે કે આ ફોર્મ તમારું પીડીએફ તરીકે સેવ થઈ જશે ફરી પાછા આપણે પોર્ટલ ઉપર વહી જઈએ નામ ચેન્જના હવે અહીંયા આપેલ છે કયા કયા ચાર્જિસ તમારે ભરવા પડશે પેલો હે રજિસ્ટ્રેશન ચાર્જિસ જે ત્રેવીસ પોઈન્ટ છ લાખ છે સિંગલ ફેસ કનેક્શન છે એટલે બીજું છે એક્ઝિસ્ટિંગ એસડી ઓફ કન્ઝ્યુમર એટલે કે તમારી જૂની એસડી ની રકમ અહીં બતાવશે અને ત્રીજું છે ન્યુ એસડી ટુ બી પેઇડ બાય કન્ઝ્યુમર એટલે કે ચારસો એકવીસ તમારે ભરવાપાત્ર રકમ રહેશે નવી એસડી ની પણ આપણે સિલેક્ટ કરે છે કે ડિફરન્ટ અમાઉન્ટ ટુ બી પેઇડ બાય કન્ઝ્યુમર એટલે કે જૂની અને નવી એસડી મર્જ થઈ અને જે તમારે ભરવાપાત્ર પાત્ર થતી હશે તે અહીં આવશે પણ અહીં આ કિસ્સામાં આપણે ભરવા પાત્ર નથી એટલે નહીં આવે ખાલી રજીસ્ટ્રેશન ચાર્જિસ ભરવો પડશે તો ચાલો હવે આપણે પેમેન્ટ કરી લઈએ પેના ઉપર ક્લિક કરો આ રીતે તમારું નેક્સ્ટ સ્ટેપ ખુલી જશે ડિસ્ક્લેમર એક્સેપ્શન્સ એન્ડ પેમેન્ટ આ પેજની મદદથી તમે તમારું પેમેન્ટ કરી શકશો અહીં તમારે કેટલું પેમેન્ટ કરવાનું રહેશે તે અહીં રકમ બતાવશે નીચે આપેલ છે ડિસ્ક્લેમર અને કન્ડિશન્સ આપેલ છે તે કન્ડિશન્સ વાંચી લેજો અને પછી અહીં ચેકબોક્સ આપેલ છે આઈ હેવ રીડ એન્ડ એન્ડ ધ ઓફ સ્ટેટેડ અબો એ બસ ચેક કરો કરો અને નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક એટલે હવે આ રીતે નેક્સ્ટ આવી જશે જ્યાં તમારે તમારો એપ્લિકેશન નંબર જે તમને મેં આગળ કીધું તે તમે એપ્લિકેશન નંબર તમારો દાખલ કરવાનો રહેશે અથવા તો જો તમને એપ્લિકેશન નંબર યાદ ન હોય તો તમારો ગ્રાહક નંબર પણ અહી દાખલ કરી શકો છો આપણી પાસે એપ્લિકેશન નંબર છે તો આપણે એપ્લિકેશન નંબર દાખલ કરી લઈએ નીચે આપેલ કેપ્સા દાખલ કરો ઉપર ક્લિક કરો એટલે આ રીતે નવા ગ્રાહકનું નામ બતાવશે તમારું એપ્લિકેશન નંબર બતાવશે જેટલું પેમેન્ટ કરવાનું રહેશે અહીં પર તમારું પેમેન્ટ બતાવશે ક્લિક કરો એટલે આ રીતે મેસેજ આવશે પ્લીઝ ડુ નોટ રિફ્રેશ ઓર ગો બેક ટુ પ્રીવિયસ પ્લેસ ઓકે ઉપર બટન ઉપર ક્લિક આપો એટલે આ રીતે આવશે તેની અંદર કન્ટિન્યુ બટન હે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરો એટલે આ રીતે અલગ અલગ પેમેન્ટ મેથડ ખુલી જશે જ્યાંથી તમે કોઈ પણ પેમેન્ટ મેથડ સિલેક્ટ કરી અને તમારું પેમેન્ટ કરી શકશો ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ નેટ બેન્કિંગ યુપીઆઈ વડે વોલેટ અથવા ક્યુઆર કોડ વડે પણ તમે પેમેન્ટ કરી શકશો તો ચાલો આપણે પેમેન્ટ કરી લઈએ અહીં હું ક્યુઆર કોડ વડે પેમેન્ટ કરું છું તો ક્યુઆર કોડ સિલેક્ટ કરી લઈએ આપણે અને અહીંથી સિલેક્ટ કરો ભીમ યુપીઆઈ અને નીચે આપેલા મેક પેમેન્ટ ફોર ત્રેવીસ રૂપીસ એના ઉપર ક્લિક કરો એટલે એક ક્યુઆર કોડ આવશે જે તમે તમારો મોબાઈલની અંદર સ્કેન કરી અને તમારું પેમેન્ટ કરી શકશો તો ચાલો હવે સ્કેન કરી અને પેમેન્ટ કરી લઈએ આપણું તો મેં પેમેન્ટ કરી દીધું છે ગૂગલ પેથી એટલે આ રીતે તમારી પેમેન્ટની રિસીપ આવી જશે અને હવે રિસીપ્ટની પ્રિન્ટ કાઢવા માટે બટન આપેલ પ્રિન્ટ રિસીપ એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે જ્યાં ડેસ્ટિનેશન આપેલ ત્યાં નીચે સેવ પીડીએફ ઉપર ક્લિક કરો અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો હવે તમારું લોકેશન સિલેક્ટ કરી લો જ્યાં પણ તમારે રિસિપ્ટ સેવ કરવી હોય તે અને રિસિપ્ટ નામ આપી દો પેમેન્ટ રિસિપ્ટ અને સેવ બટન ઉપર ક્લિક કરો એટલે આ રીતે તમારી રિસિપ્ટ સેવ થઈ જશે તો આ રીતે તમારી હજી સક્સેસફુલી નામ બદલી માટેની થઈ જશે હવે તમારે એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરવું હોય તો સૌપ્રથમ પ્રથમ એ વિદ્યુત સેવાના હોમપેજ ઉપર આવી જાઓ આ રીતે હોમપેજ આવશે સેવાનું તેમાં નીચે સ્ક્રોલ કરો એટલે અહીં તમે જેટલી પણ એપ્લિકેશન કરેલ હશે તે બધી અહીં લિસ્ટ બતાવશે આપણે એપ્લિકેશન કરેલ હશે અહીંયા બતાવે છે એપ્લિકેશન માટે અહીં સ્ટેટસમાં જઈને તમે ચેક કરી શકશો કે શું તમારા એપ્લિકેશનનું સ્ટેટસ છે અત્યારે પેન્ડિંગ બતાવે છે કેમ કે આપણે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ અને આપણી અરજી ઓનલાઈન સીપીસી સેન્ટર ખાતે જશે ત્યાં આપણા બધા ડોક્યુમેન્ટ ચેક થશે અને પછી જો આપણા બધા ડોક્યુમેન્ટ ઓકે હશે સીપીસી વાળા અને જો કંઈ પણ ડોક્યુમેન્ટ ઘટતા હશે તો તેના માટે ફરી પાછી લિંક આપશે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની લિંક દ્વારા ઘટતા ડોક્યુમેન્ટ ફરીથી અપલોડ કરી શકશું તો આ રીતે નામ બદલી માટેની અરજી સક્સેસફુલ આપણે ઓનલાઈન થઈ જશે વારસાઇમાં જો મકાન આવેલું હોય તો અને જો તમારે જાણવું હોય કે મકાન વેચાણથી લીધેલ હોય તો તેના માટે કઈ રીતે અરજી કરવી તો આપણે તેના માટે નેક્સ્ટ વિડીયો બનાવીશું તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો બીજા બધા સાથે શેર કરો જેથી બીજા પણ જાણી શકે કે ઓનલાઈન નામ બદલી માટે અરજી કઈ રીતે કરવી અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જાણવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઈબ કરો અને અમારી વેબસાઇટ જીબી ગુરુ ડોટ ઇન અને જી બી ગુરુ ડોટ કોમની વિઝિટ કરો જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે જીબી વિશે અને અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ જી બી ગુરુ ત્યાં જઈને પણ અમને ફોલો કરી લેજો એટલે તમને નવા નવા અપડેટ તુરંત મળતા રહે થેન્ક યુ